નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી YouTube channel Gujarat jobs and ન્યૂઝમાં. મિત્રો, આંગણવાડી કેન્દ્રોમાં પોષણ પખવાડિયાની ઉજવણી કરવામાં આવી રહી છે. આંગણવાડીને લઈને વધુ એક મહત્વની અપડેટ સામે આવી છે. જિલ્લાની એક હજાર પાંચસો છ્યાસી આંગણવાડી કેન્દ્રોમાં ઉજવણી જોવા મળી રહી છે. આ ઉજવણી પોષણ પખવાડિયાની કરવામાં આવી છે. ભાવનગર જિલ્લાના એક હજાર પાંચસો છ્યાસી આંગણવાડી કેન્દ્રોમાં ઉજવણીનો પ્રારંભ કરવામાં આવેલ છે. સ્વચ્છ જીવન માટે પોષણ ખૂબ જ મહત્વનું પરિબળ છે. સ્ત્રીઓ, માતાઓ અને બાળકોને યોગ્ય પોષણયુક્ત આહાર મળી રહે તે માટે રાજ્ય સરકાર પ્રયત્નશીલ છે. આ વર્ષે પોષણ પખવાડિયાની ઉજવણી આઠથી બાવીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી થનાર છે. આ અંતર્ગત પોષણ પખવાડા અંતર્ગત જિલ્લાની આંગણવાડીઓમાં પોષણ પખવાડા શપથ લેવામાં આવ્યા હતા. મહિલા અને બાળ વિકાસ મંત્રાલય રાજ્ય સરકારોના સંપૂર્ણ સમર્થન સાથે મિશન સક્ષમ આંગણવાડી અને પોષણ ટુ પોઈન્ટ ઝીરો કાર્યક્રમ અમલ કરે છે. પોષણ અભિયાન ઝુંબેશ આ મિશનનો જ એક ભાગ છે, જે વ્યક્તિગત અને સામુદાયિક સ્તરે વર્તન પરિવર્તન દ્વારા કુપોષણ ઘટાડવા માટે કામગીરી કરે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા આઠમી માર્ચ બે હજાર અઢારના રોજ પોષણ અભિયાનની શરૂઆત કરવામાં આવી હતી. પોષણ અભિયાન અંતર્ગત મહિલા અને બાળ વિકાસ મંત્રાલય, ભારત સરકાર દ્વારા દર વર્ષે માર્ચ એપ્રિલ માસને જાગૃતિ માટે ઉજવણી કરવામાં આવતી હોય છે. ધન્યવાદ.